નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તમને digital gujarat scholarship કેટલી મળશે એના વિશે વાત કરવાની છે. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને સ્કોલરશીપની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. Digital Gujarat scholarship કેટલી આવશે એના રિલેટેડ આપણે છે એ કુલ ચાર વિડીયો બનાવવાના છીએ, જેની અંદર પહેલા વિડીયોની અંદર આપણે જે વિદ્યાર્થીઓ ધોરણ એકથી દસની અંદર અભ્યાસ કરતા હોય અને પ્રી મેટ્રિક સ્કોલરશીપની અંદર અપ્લાય કરેલું હોય એવા વિદ્યાર્થીઓને કેટલી સ્કોલરશીપ મળશે એના વિશે વાત કરવાની છે. એના પછીના જે ત્રણ વિડીયો બનાવીશું એની અંદર જે ઓબીસી કેટેગરી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના વિદ્યાર્થીઓ એમને કેટલી સ્કોલરશીપ મળશે એના વિશે, જે ત્રીજો વિડીયો છે એની અંદર આપણે એસસી કેટેગરી હોય એ વિદ્યાર્થીઓને કેટલી સ્કોલરશીપ મળશે એના વિશે, અને જે છેલ્લો વિડીયો છે એની અંદર એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ હોય એમને કેટલી સ્કોલરશીપ મળશે એના વિશે વાત કરીશું. તો શરૂ કરીએ આજનો આ વિડીયો અને મેળવીએ કે જે વિદ્યાર્થીઓએ પ્રી મેટ્રિક સ્કોલરશીપ એટલે કે જે વિદ્યાર્થીઓ ધોરણ એકથી દસની અંદર અભ્યાસ કરતા હોય અને પ્રી મેટ્રિક સ્કોલરશીપની અંદર અપ્લાય કરેલું હોય એવા વિદ્યાર્થીઓને કેટલી સ્કોલરશીપ છે એ મળવાપાત્ર છે. જો તમે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપની અંદર ફોર્મ ભરેલું હોય અને તમારે સ્કોલરશીપ કેટલી મળશે એ જાણવું હોય તો એના માટે તમે છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. એના રિલેટેડ વિડીયો છે એ ચોક્કસ તમારા માટે લાવવામાં આવશે. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ડિજિટલ ગુજરાત પોર્ટલ મારફત ઓનલાઈન કરવાની થતી પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિ સ્લેશ ગણવેશ સહાય સ્લેશ સાયકલ સહાય યોજનાઓની વિગત, એટલે કે જે પ્રી મેટ્રિક સ્કોલરશીપ હોય છે એની અંદર ગણવેશ સહાય અને જે છે એ શિષ્યવૃત્તિ, પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિ બંને આપવામાં આવે છે. અને જે વિદ્યાર્થીઓ હોય એમને, વિદ્યાર્થીની હોય એમને અમુક વિદ્યાર્થીનીઓને સાયકલ સહાય છે એ પણ આપવામાં આવે છે. તો તમે જોઈ શકો છો જે પહેલી યોજના છે B C K seventy six seventy seven eighty five pre matric scholarship and uniform assistant, જે એકથી આઠ ધોરણના વિદ્યાર્થીઓ એ અને સામાજિક શૈક્ષણિક રીતે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના જે વિદ્યાર્થીઓ હોય એની અંદર ધોરણ એકથી પાંચની અંદર અભ્યાસ કરતી કુમાર અને કન્યાઓને વાર્ષિક સાડા સાતસો રૂપિયા અને ગણવેશના નવસો રૂપિયા. તો આમ તમારે આ બંનેનો સરવાળો કરી અને એટલી સ્કોલરશીપ છે એ તમને મળવાપાત્ર છે. સરકારી પ્રાથમિક શાળાઓ, પ્રાઇવેટ ગ્રાન્ટ ઇન એડ શાળાઓ તથા આશ્રમ શાળાઓના જે વિદ્યાર્થીઓ એમના માટે આ છે એ લાગુ પડે છે. પછી જે ધોરણ છ થી આઠના કુમાર હોય એમને સાડા સાતસો રૂપિયા ગણવેશ સહાય, સાડા સાતસો રૂપિયા શિષ્યવૃત્તિ અને જે છે એ નવસો રૂપિયા ગણવેશ સહાયના મળવાપાત્ર છે. અને છ થી આઠમા ધોરણની જે છે એ છોકરી હોય એમને એક હજાર રૂપિયા શિષ્યવૃત્તિ અને નવસો રૂપિયા ગણવેશ સહાય છે એ મળવાપાત્ર છે અને એના માટે કોઈ પણ આવક મર્યાદા છે એ રાખવામાં આવેલી નથી. પછી B C K seventy six three fifty one eighty five pre matric scholarship and uniform assistant standard એકથી આઠ, તો એની અંદર જો તમે આર્થિક રીતે પછાત વર્ગમાંથી આવતા હોય અને તમે ધોરણ એકથી પાંચની અંદર અભ્યાસ કરતા હોય તો કુમાર અને કન્યા બંનેને સાડી સાતસો રૂપિયા સ્કોલરશીપ અને નવસો રૂપિયા ગણવેશ સહાયના આપવામાં આવે છે. એમ આ બંનેનો સરવાળો કરીને જે અમાઉન્ટ થાય એ તમને મળવાપાત્ર છે. પછી જો તમે આર્થિક રીતે પછાત વર્ગમાંથી આવતા હોય અને તમે ધોરણ છ થી આઠની અંદર અભ્યાસ કરતા હોય અને કુમાર હોય તો તમને સાડા સાતસો રૂપિયા શિષ્યવૃત્તિ અને નવસો રૂપિયા ગણવેશ સહાયના મળવાપાત્ર છે.
અને છથી આઠની અંદર અભ્યાસ કરતી કન્યાઓને એક હજાર રૂપિયા સ્કોલરશીપ અને નવસો રૂપિયા ગણવેશ સહાયના મળવાપાત્ર છે. એ છે આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ માટે. હવે આપણે આગળ વાત કરીએ, જો તમે લઘુમતીમાંથી આવતા હોય અને તમે ધોરણ એકથી પાંચની અંદર અભ્યાસ કરતી કોઈ કુમાર કે કન્યા હોય તો એને સાડી સાતસો રૂપિયા સ્કોલરશીપના અને નવસો રૂપિયા ગણવેશ સહાયના મળવાપાત્ર છે. લઘુમતીની અંદર ધોરણ છથી આઠની અંદર કુમાર હોય એમને સાડી સાતસો રૂપિયા અને જે છે એ સાડી સાતસો રૂપિયા સ્કોલરશીપ અને નવસો રૂપિયા જે છે એ ગણવેશ સહાયના મળવાપાત્ર છે. લઘુમતીની અંદર ધોરણ છથી આઠની અંદર કન્યા હોય તો એને એક હજાર રૂપિયા સ્કોલરશીપ અને નવસો રૂપિયા ગણવેશ સહાયના છે એ મળવાપાત્ર છે. બીસીકે એકસો છત્રીસ એકસો ચાલીસ pre matric scholarship for standard એકથી આઠ. તો તમે વિચરતી વિમુક્તિ જાતિમાંથી આવતા હોય તો ધોરણ એકથી પાંચ કુમાર કે કન્યા હોય એને સાડી સાતસો રૂપિયા સ્કોલરશીપ અને નવસો રૂપિયા ગણવેશ સહાયના મળવાપાત્ર છે. ધોરણ છથી આઠ કુમાર સાડી સાતસો રૂપિયા સ્કોલરશીપ અને નવસો રૂપિયા ગણવેશ સહાયના. વિચરતી વિમુક્તિ જાતિ ધોરણ છથી આઠ કન્યા એક હજાર રૂપિયા સ્કોલરશીપ અને નવસો રૂપિયા જે છે એ ગણવેશ સહાયના મળવાપાત્ર છે. હવે આપણે આગળ વાત કરીએ, જે છેલ્લી સ્કોલરશીપ છે એ B C K two eight nine pre matric scholarship for O B C most backward class, એટલે કે અતિ અતિ પછાત વર્ગમાંથી જો તમે આવતા હોય અને તમે ધોરણ એકથી આઠની અંદર અભ્યાસ કરતા કુમાર કે કન્યા હોય તો તમને પંદરસો રૂપિયા સ્કોલરશીપ અને નવસો રૂપિયા જે છે એ ગણવેશ સહાયના મળવાપાત્ર છે. હવે આપણે આગળ વાત કરી લઈએ. અહીંયા આગળ લખ્યું છે એ પ્રમાણે P M Yashasvi pre matric scholarship for O B C, E B C and D N T student, Government of India. જો તમે એમાંથી આવતા હોય અને ધોરણ નવ અને દસની અંદર અભ્યાસ કરતા તમે જોઈ શકો છો ઓબીસી, ઈબીસી અને ડીએનટી ધોરણ નવથી દસ કુમાર અને કન્યા માટે તમને દર જે છે એ ચાર હજાર રૂપિયા સ્કોલરશીપ છે એ મળવાપાત્ર છે. એટલે કે જે ધોરણ નવ અને દસની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થી હોય કે વિદ્યાર્થીની હોય એમને ચાર હજાર રૂપિયા સ્કોલરશીપ છે એ મળવાપાત્ર છે અને એના માટે આવક મર્યાદા છે એ બે લાખ પચાસ હજાર રૂપિયા રાખવામાં આવેલી છે. એટલે કે જો તમે ધોરણ નવ અને દસની અંદર અભ્યાસ કરતા હોય તો તમને જે છે એ દર વર્ષે ચાર હજાર રૂપિયા સ્કોલરશીપ digital gujarat scholarship અંતર્ગત જો તમે પીએમ યશસ્વી પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપની અંદર ફોર્મ ભરેલું હોય તો એ મળવાપાત્ર છે. અને જે સાતમા નંબરની સ્કીમ છે B C K ninety seven free cycle scheme for S E B C and E B C girls student studying standard નવ, એટલે કે ધોરણ નવની અંદર અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને જે ફ્રીની અંદર એક સાયકલ છે એ આપવામાં આવે છે અને સાયકલ મેળવવા માટે તમારે જે છે એ વાર્ષિક આવક મર્યાદા છ લાખ રાખવામાં આવેલી છે. તો મિત્રો, આ તો આજનો વીડિયો જેની અંદર આપણે જે વિદ્યાર્થીઓ ધોરણ એકથી દસની અંદર અભ્યાસ કરતા હોય એમને કેટલી સ્કોલરશીપ મળવાપાત્ર છે એના વિશે વાત કરી છે. હવે પાર્ટ ટુની અંદર આપણે ઓબીસી, ઈબીસી, ઈડબ્લ્યુએસ અને એસઈબીસી કેટેગરીના ઉમેદવારોને કેટલી સ્કોલરશીપ મળવાપાત્ર છે એના વિશે વાત કરીશું. Thank you, thank you so much for watching.